એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણી માટે ફોર્મ ભરવાના અંતિમ દિવસે થરાદ વિભાગમાંથી પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે પણ ઉમેદવારી ફોર્મ ભર્યું છે. તેમણે થરાદ મામલતદાર કચેરી ખાતે તેમના સમર્થકો સાથે પહોંચીને ડિરેક્ટર પદ માટેનું ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. આ સમયે મોટી સંખ્યામાં તેમના ટેકેદારો હાજર રહ્યા હતા. ઉમેદવારી પત્ર ભર્યા બાદ પરબતભાઈ પટેલે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે તેમને આશા છે કે બનાસ ડેરીનું આખું નિયામક મંડળ બિનહરીફ થશે.
મિત્રો, અત્યારે બનાસ ડેરીની ચૂંટણી ડિરેક્ટરનો ફોર્મ ભરવાની આજે છેલ્લી તારીખ. મેં પણ આજે થરાદ વિસ્તારમાંથી ઉમેદવારી નોંધાવી છે. મારા બધા જ મતદારો 122, 122માંથી મોટાભાગે બધા હાજર હતા અને બધાએ જાહેરમાં ભાજપ હોય, કોંગ્રેસ હોય કે જે કોઈ માનવાવાળા, બધાએ મિત્રો સમર્થન આપ્યું છે કે તમે એક જ ઉમેદવારી કરો. એટલે મને એમ લાગે છે કે મારી તો ઉમેદવારી થાય જ, પણ આખું જિલ્લાનું નિયામક મંડળ 100% બિનહરીફ થશે. કેમ કે ડેરીમાં મને લાગતું હતું કે ક્યાંય હરીફાઈ થાય અને સાથે સાથે બધા ફોર્મ તો ભરશે, પણ પાર્ટી જ્યારે મેન્ડેટ આપે ત્યારે ભારતીય જનતા પાર્ટીના સામે મારી દ્રષ્ટિએ બીજો કોઈ અત્યારે લડશે નહીં એવો વ્યક્તિગત મારો અભિપ્રાય છે અને બધાને શુભેચ્છાઓ, આભાર.
પરબતભાઈ પટેલની ઉમેદવારીથી થરાદ વિભાગમાં ચૂંટણીનો માહોલ વધુ ગરમાયો છે. હવે જોવાનું એ રહે છે કે તેમનું નિવેદન સાચું પડે છે કે નહીં અને સમગ્ર નિયામક મંડળ બિનહરીફ બને છે કે કેમ.